24 સપ્ટેમ્બર 2002, સાંજે લગભગ 4 વાગ્યાની આસપાસ અમદાવાદ રેલવે સ્ટેશન પર બરેલીથી આવેલી એક ટ્રેન ધીમે ધીમે પ્લેટફોર્મ પર ઊભી રહે છે. હજારો લોકોની ભીડ, ગરમી અને હોબાળો. પણ આ ભીડમાં બે અજાણ્યા યુવાનો ઉતરે છે. ખભા પર ભારે બેગ, આંખો સતત જમીન પર. અને થોડી જ પળોમાં તેઓ બંને GJ 2234 નંબરની સફેદ એમ્બેસેડર કારમાં બેસે છે અને કાર ઝડપથી નીકળી જાય છે. કોઈને ખબર નહોતી કે આ બે યુવાન હકીકતમાં લશ્કરે તૈયબાના આતંકવાદી હતા અને એ દિવસ ગુજરાતના ઇતિહાસની સૌથી કાળી રાત બનવા જઈ રહી હતી. સાંજે 4:45 ગાંધીનગરનું અક્ષરધામ મંદિર, 23 એકર જેટલા વિસ્તારમાં ફેલાયેલું હતું આ એક ભવ્ય મંદિર અને અંદર હતા હજારો શ્રદ્ધાળુ. કોઈ ભગવાનના દર્શનમાં તો કોઈ બુક સ્ટોર પર, તો કોઈ ઓડિટોરિયમમાં લોકો લાઇટ શો જોવા માટે બેઠા હતા. શાંતિ, ભક્તિ અને આનંદનો માહોલ. પણ આ શાંતિ માત્ર થોડા જ પળોની મહેમાન હતી. મંદિરના ગેટ નંબર 3 પાસે સફેદ એમ્બેસેડર કાર આવીને ઊભી રહી છે. બે યુવાનો ઉતરીને અંદર પ્રવેશ કરવાનો પ્રયત્ન કરે છે. સિક્યુરિટી ગાર્ડ તેમને બેગ ચેક કરવાનું કહે છે, પણ અચાનક તેઓ બેગમાંથી AK-47 rifle બહાર કાઢે છે અને એ જ ક્ષણથી શરૂ થાય છે અંધાધૂંધ ફાયરિંગ. સૌથી પહેલા ગાર્ડ્સ નિશાના પર આવે છે અને ક્ષણમાં જ ઢળી પડે છે. હવે આતંકવાદીઓ નિર્દોષ લોકો પર ગોળીબાર કરતા મંદિરમાં ઘૂસી જાય છે. બુક સ્ટોર, ગાર્ડન, રસ્તાઓ, જ્યાં નજર જાય ત્યાં લોહી અને સીચો. મહિલાઓ, બાળકો, વૃદ્ધો, કોઈને છોડવામાં આવતા નથી. તેમનો એક જ ઈરાદો, મંદિરની દિવાલો વચ્ચે ભય અને લોહીનો ઇતિહાસ લખવો અને દુનિયાને બતાવવું કે તેઓ કેટલા નિર્દયી છે. થોડી જ મિનિટોમાં સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી જાય છે. ગુજરાત પોલીસ અને બીએસએફ તરત જ તે સ્થળ પર પહોંચી જાય છે, પરંતુ આતંકવાદીઓ ખૂબ જ સારી તૈયારી સાથે આવ્યા હતા. તેઓ ઓડિટોરિયમની અંદર ઘૂસીને 80થી 90 લોકોને બંદી બનાવી દે છે.
પોલીસ સમજી જાય છે કે આ મામલો તેમના હાથથી બહાર છે. અને ત્યારે જ એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સીધા દિલ્હી ફોન કરે છે. ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર LK અડવાણીને વિનંતી કરવામાં આવે છે કે તરત જ NSG કમાન્ડોઝ મોકલો. રાત્રે 10 વાગે ઓપરેશન વજ્ર શક્તિ શરૂ થાય છે. માણેસરમાંથી આવ્યા 30 NSG કમાન્ડોઝ, કાળા કપડાં અને ચહેરા પર માસ્ક, આંખોમાં ફક્ત એક જ લક્ષ્ય કે નિર્દોષ લોકોને બચાવવા અને આતંકવાદીઓને સમાપ્ત કરવા. રાત્રિના અંધકારમાં ગોળીબારની વચ્ચે કમાન્ડોઝ ધીમે ધીમે આગળ વધે છે. અંદરથી સતત ગોળી અને સીચો, પણ બહારથી એનએસજીનો ઘેરાવો. સવારના 3 વાગે પહેલી અથડામણ. એક NSG કમાન્ડો શહીદ થાય છે અને અનેક ઘાયલ થાય છે. પણ જવાનો અટકતા નથી. કલાકો સુધી ચાલેલા આ ઓપરેશન બાદ અંતે બંને આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. આ હુમલામાં 33 નિર્દોષ લોકોના જીવ ગયા, 80થી વધુ ઘાયલ થયા અને અનેક પરિવારોની દુનિયા બદલી ગઈ. પણ એનએસજીના જવાનોના શૌર્ય અને બલિદાનથી નિર્દોષ લોકો સલામત બહાર આવ્યા. અક્ષરધામ હુમલો માત્ર મંદિર પર હુમલો નહોતો, એ ભારતની શ્રદ્ધા, સંસ્કૃતિ અને એકતા પર સીધો હુમલો હતો. અને ભારતે સાબિત કર્યું કે જે આ ધરતી તરફ આંખ ઊંચી કરશે તેને ક્યારેય જીવતા નહીં છોડવામાં આવે. જય હિન્દ.